નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના ઉપક્રમે અને પેટા વિભાગ ખેમાણા ટોલ પ્લાઝાના સહયોગથી સંસ્થાઓમાં કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ, પાલનપુર આબુ હાઈવે પર આવેલ ખેમાણા ટોલ પ્લાઝા થકી હમણાં થોડા સમય પહેલા અમીરગઢ ખાતે આવેલ પોલીસ સ્ટેશન, અમીરગઢ હાઈસ્કૂલ તથા ઇકબાલગઢ પ્રાથમિક શાળામાં વિવિધ પ્રકારના સાધનોની સહાય પૂરી પાડવામાં આવી. જે વાત વિસરી નહીં એટલામાં જ આજરોજ ખેમાણા ટોલ પ્લાઝા વિસ્તારમાં આવેલ શ્રી ખેમાણા પ્રાથમિક શાળામાં માર્કર બ્લેકબોર્ડ 5 નંગ તથા શ્રી સીએસએલ દોશી હાઈસ્કૂલમાં આહુજા કંપનીનું ટ્રોલી સાઉન્ડ સ્પીકર સિસ્ટમની સહાય ટોલ પ્લાઝા થકી પ્રદાન કરવામાં આવ્યું. શ્રી દોશી પરિવાર સંસ્થાના ટ્રસ્ટ પરિવાર તથા શાળા પરિવારે દાતાશ્રીઓનું સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમને નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના કર્મચારીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમમાં એનએચઆઈટીમાંથી શ્રી આઝાદ શર્મા, પ્રોજેક્ટ મેનેજર શ્રી અરવિંદ મિશ્રા, માનવ સંસાધન અધિકારી શ્રી યુનુસ ખાન સિંધી, શિફ્ટ ઇન્ચાર્જ તથા શ્રી ભગવાનભાઈ મકવાણા, પ્રાથમિક શાળાચાર્ય તેમજ શ્રી પિયુષ કુમાર આર પ્રજાપતિ, દોશી હાઈસ્કૂલ અને શાળાના હેતલબેન, કુમુદબેન, કિંજલબેન, રાજકુમાર, નવીનભાઈ, દિનેશભાઈ કાર્યક્રમમાં સહભાગી થઈ સફળ બનાવ્યો. અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.